નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર નગરના આંગણે ભીમ જન્મોત્સવની વિશાળ રેલી યોજાઈ હતી. ભરૂચ જિલ્લાના જંબુસર નગર અને વિશ્વ વિભૂતિ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મોત્સવ પ્રસંગે બહુજન એકતા મંચ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંબેડકર ફળિયાથી લઈને જંબુસર કોટ દરવાજા અને ત્યાંથી ટંકારી ભાગોળ પ્રમુખ સર્કલથી જંબુસરના રાજમાર્ગો પર ફરીને તાલુકા પંચાયતના કેમ્પસમાં આવી પહોંચી હતી, જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ ફુલહાર પહેરાવીને આ રેલીની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સમગ્ર રેલી દરમિયાન જય ભીમના નારા સાથે જંબુસરનું વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું હતું. જંબુસર નગર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી માનવ મહેરામણ પણ ઉમટી પડ્યો હતો. નાના ભૂલકાઓ પણ જય ભીમની ધજા સાથે રેલીમાં જોડાયા હતા, જે ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આકરી ગરમીમાં પણ લોકોએ પોતાનો ઉત્સાહ ટકાવી રાખ્યો હતો અને જય ભીમના નારા સાથે વાતાવરણને ગજવી મૂક્યું હતું. રેલીની પૂર્ણાહુતિ બાદ બહુજન એકતા મંચ દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાબા સાહેબ વિશે, એમના કાર્ય વિશે લોકોને સમજ આપી હતી.
ના ઘડવૈયા, ભારત રત્ન અને આ દેશના નહીં પણ સમગ્ર વિશ્વના નેતા એવા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિની આજે સમગ્ર દેશની અંદર ઉજવણી થઈ રહી છે, ત્યારે જંબુસરમાં પણ રેલી કાઢીને રાજમાર્ગો પર ફરીને સમગ્ર સમાજના લોકોએ બાબા સાહેબને વધાવ્યા છે, આનંદ વ્યક્ત કર્યો છે. એની ઉજવણી ખૂબ સારી રીતે કરવામાં આવી છે. બાબા સાહેબે આપેલા સિદ્ધાંતો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને હક્કો માટે સંઘર્ષ કરો, આ નારો અમે પ્રજા વચ્ચે ગુંજતો કર્યો છે. બાબા સાહેબના પગલે એમના અધૂરા કાર્યોને પૂરા કરવા સમાજ કટિબદ્ધ બને એ જ આ સમયની માંગ છે.